ચાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? તો મારા જય માતાજી જય દ્વારકાધીશ. જો આપણે પહોંચી ગયા છીએ આજે ઠેઠ સાહરિયામાં, સાસરિયામાં અણિયાળે કાઠી. અને આના જો પિયરમાં જો આમ જોઈએ એને પા જો આતંકવાદી વડે ડાકુ બની ગઈ છે. જો એને બાન ઘીરે પહોંચી ગઈ એટલે ક્યાં શું લેવાને આવી
જમવા.
જમવા? તે એના દાદાનો આજે હવન છે સુરાપુરાનો. હા, તો સુરાપુરાનો હવન છે. હવનમાં આપણે આવ્યા છીએ આજે. અને સાંજે છે ડાક ડમરું. તો જો આપણે પહોંચી ગયા છીએ અત્યારે અણિયાળે. તો ચાલો હવે તમને ઠેઠ હવે ત્યાં જ્યાં હવન છે ત્યાં પણ લઈ જઈ જઈએ છીએ અમે. તો ચાલો કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહીજો. આપણે પહોંચી ગયા છીએ આપણે હા હરિયાણા ઘેર. જો બધા તાળા મારી મારીને વીએ ગયા છે. જો તાળા ટીંગાય છે બધી. આપણે પહોંચી ગયા છીએ ઠેઠ ત્યાં આપણે ઠેકાણે કુંડલી ને બુબડીની ઓલપા. ચાલો કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહીજો. હમણાં હવન થાય એટલે દેખાડું તમને શરૂ. દાદાનું જો દાદાનું સીધું.
પણ ડાયરેક્ટ ઓટે વ્યા જાવ ને. અમારા સોલંકી પરિવારના સુરપંચ દાદા, આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
હા, સોલંકી પરિવારના. હા, સોલંકી પરિવારના સુરાપુરા દાદા.
ઘડી ગરમ થઈ જશે બધું
ચાલો જો યજ્ઞ હવનનું એટલા પાટલા બેઠા જો. ચાલો જો આપણે અહીં જો તમને દેખાડું. અલ્પેશભાઈ, અમારા અહીંયા વિપુલભાઈ, અમારા અહીંયા જો અશોકભાઈ, બેડું હોમન તૈયારી છે. જો જે હવનમાં બેઠા છે સોલંકી પરિવાર.
આમ ઉતારો, આમ કપાળે અડાડો ભાઈને, કપાળે અડાડો, નીચે મૂકી દો. હવે બે જાઓ, હવે સરખા બે જાઓ. હા, એ તો હું સમજુ.
એને પામો જો બધા આપણે બા હા જો અમારે સોડે જો આવી ગઈ. <laughs> મોટું પીઠ રાખ.
બે હાથ જોડી કળશને પગે લાગી જાવ. નમો નમસ્તે સ્વરેક પ્રભાય સુશીતળાય સુમંગલાય સુપાસહસ્તા જગતનાય જગન્નાથાય નમો નમસ્તે. કળશ આગળ મૂકી દો, શ્રીફળ બાજુમાં નીચે મૂકી દો. તમારી ખાલી થાળી છે એમાં જમણો હાથ આમ રાખો.
શ્રીફળ બાજુ મૂકી દો બા.
લાઈટ આવે એમ છે.
ગોરબા થોડુંક આઈન પર બોલજો એટલે અવાજ આવે બધો.
વચમાં થાળી રાખો, લોટા નડતા હોય એક લોટો મૂકી દેવાનો. ગણપતિ દાદા એક કોર મૂકી દેવાય વચમાં. બેન તમારે લઈ લો તો વાટકી વાટકી ભરી વાળો. જમણો હાથ ભાઈના હાથમાં થાળી ઉપર રાખો તો જમણો હાથ
સાહેબ તારી આગળ ઠેઠ અહીંયા આવ્યો.
લેટર હોય ને તો ઓર એ મોટભાઈ ખાલી થાળી રાખો તમારી. અને બેન તમારે
તો તને લેતો જાવ શૂટિંગમાં. ઓપીના દાદાએ શૂટિંગ લેવાનું.
ગણપતિ દાદા એક મૂકી દો તો ભાઈ.
કઈ તું તો બોલ બરોબર તારે.
હા, આવી જાય હિંમત થાય, હિંમત થાય. કામ ન હોય ત્યારે જ રહે છે, કામ હોય ત્યારે જ નીકળે છે.
પત્ન્યઃ ઇન્દ્રપુર્ગા સર્વે મરુદ્ગણાઃ અરુંધતી પુર્ગા એક
પ્રિયંતમા પ્રિયંતમા
પત્ન્યઃ વશિષ્ઠ પુર્ગા સર્વે ઋષિગણાઃ મહાપુર્ગા સર્વવેદાઃ બ્રહ્મશ્ચ બ્રહ્મણશ્ચ ઓમ શ્રી સરસ્વત્યૌ ઓમ શ્રી શ્રદ્ધામેઘે ભગવતી કાત્યાયની ભગવતી માહેશ્વરી ભગવતી રિદ્ધિકરી ભગવતી સિદ્ધિકરી ભગવતી પુષ્ટિકરી ભગવંતો વિઘ્ન ભગવાન.
પ્રિયંતમ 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 પ્રિયંતમ.
ચાલો, જો આપણે અહીં કણે તમે દર્શન કર્યા દાદાના, તો ત્યાં અહીંયા આપણે આપણે માથું પીડ્યું હતું દાદાનું. ખાસ છે દાદા યુદ્ધમાં પડી ગયા હતા એને આપણે અહીંયા કણે આ સ્થળે માથું પીડ્યું હતું. ને હવે જ્યાં જગ્યા પર થડ પીડ્યું હતું ના પણ તમને દર્શન કરાવવા લઈ જાઉં છું હવે. તો ચાલો આપણે ના પણ જઈએ સોલંકી પરિવારના સુરાપુરા દાદાના સ્થાનેથી. અહીંયા હતું માથું ને સામે હતું ધડ, ધડની જગ્યા પર તમને દર્શન કરાવી દઉં. ચાલો, જે સ્થળે આપણે જો અહીંયા આપણે માથું પીડ્યું હતું તે સ્થળે આપણે પહોંચી ગયા છીએ. આગલું સ્થળ હતું ના આપણે ધડ પીડ્યું હતું દાદાના સુરાપુરાનું પાવડો. ચાલો તો આપણે ના પણ દર્શન કરાવી દેવી મારા વાલા. જો આપણે આ સુરાપુરા દાદાના દર્શન કરી લેજો.
ઠીક, હા હા, એ હકાભાઈ ફોન કર્યો. હા હા, કેટલી વાર છે એમ પૂછ્યું ને. આ ગોળ આમાં નાખ્યો. હું છોકરાને ફોન કરું. હા હા, એટલે તે એમાં એ નથી.
પણ મારી વાત સાંભળો તો બાઉલ ખાલી થયા, બે બાઉલ ઓલા મોટા રહ્યા ને એ શાક ના કરી નાખ.
શાકમાં લઈ લો, ડોલો ખાલી કરી નાખો, દાળ એક એક કરજો હોય.
ઓલા પણ માણા ભરવા
લાલ કોબી.
છોકરા હું છોકરા.
ચલો તો જમવા બેસી ગયા છે બધા, જોવો જોઈએ.
ચાલો જમવા જો, અમારે હરેશ જમવા બેસી ગયા છે.
દવા જો ને પણ અત્યારે.
તાર બાપાના નો કાજે ખાઈ ગયો પાછો.
ત્વં ગણપતિં હવામહે પ્રિયાનંદવં રેવતિં ગવામહે.
વદં મમ આહમદાનિં ગર્ભદ્વમત્વં દાસિં ગર્ભદં વા
ઓમ ગંગણપતિ નમઃ. ઉત્તર પૂજાર્થે ગંધક્ષ પુષ્પાણી ફૂલ ચોખા પહેલું સ્થાપન ગણપતિ દાદાનું છે, એ બાજુ બતાવી તમારી ખાલી થાળી હોય એની અંદર મૂકી દો.
સમર્પયામિ.
બે હાથ જોડી દાદાને નમસ્કાર કરો કે ધ્યાય ધ્યાનમ પ્રાર્થના વર્ણન કોટી નમસ્કાર.
નમસ્કરોમિ.
ફરીને ફૂલ ચોખા જમણા હાથમાં રાખી માતૃકા દેવીનું ધ્યાન ધારો. સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે.
શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
ઓમ માતૃકા દેવતાભ્યો નમઃ. ગંધક્ષ પુષ્પાણી.
સમર્પયામિ.
બીજું થાપન જો મગવાળું રહ્યું એ બાજુ માતાજીને ફૂલ ચોખા બતાવી થાળીની અંદર મૂકી બે હાથ જોડી માથું નમાવીને પગે લાગી જાઓ. ધ્યાય ધ્યાનમ પ્રાર્થના પૂર્ણન કોટી નમસ્કાર.
નમસ્કરોમિ.
ફૂલ ચોખા હાથમાં રાખી જોગણી માનું ના ધ્યાન ધરી જાયો. માયા કુંડલની ક્રિયા મધુમતી કાલી કલા માલિની માતંગી વિજયા જયા ભગવતી દેવી શિવા સંભવી.
શક્તિ શંકર વલ્લભા શ્રીનયના વાદ્યવાદિની ભૈરવી હ્રીંકારી ત્રિપુરા પરા પરમહી માતા કુમાર ઋષવરી માતા કુમાર ઋષવરી.
ઓમ ભૂર્ભુવસ્વઃ યમાય નમઃ. ઉત્તર પદાર્થ ગંધક્ષ પુષ્પાણી સમર્પયામિ.
આમી.
લાલ થાપન છે એ બાજુ ફૂલ ચોખા બતાવી ફૂલ બીજી થાળીમાં મૂકી દો, બે હાથ જોડી.
યત્સકलं પરસ્મૈ નારાયણાય સમર્પયામિ.
ઓમ મહાપિતૃદેવતાભ્યો નમઃ. ઉત્તર પૂજાર્થ ગંધક્ષ પુષ્પાણી ઊંચું થાપન છે એનું છે, બધાને મધ્યમાં વચ્ચે છે એ બાજુ ફૂલ ચોખા બતાવી થાળીની અંદર મૂકી દેવું.
સમર્પયામિ.
માથું નમાવીને પગે લાગી જાવ. ધ્યાય ધ્યાન પ્રાર્થના પૂર્વક કોટી નમસ્કાર. ત્યાર પછી ફૂલ ચોખા હાથમાં રાખીને હા લક્ષ્મી નારાયણ દેવનું ધ્યાન ધરી જાજો.
નમસ્કરોમિ.
શીતલે તું જગત માતા, શીતલે તું જગત પિતા, શીતલે તું જગત ધાત્રી, શીતલાય નમો નમઃ. ઓમ ભૂર્ભુવસ્વઃ ચતુર્યોગિની નમઃ. ઉત્તર પદાર્થ ગંધક્ષ પુષ્પાણી
સમર્પયામિ.
સામેથી છેલ્લું થાપણ બાજુ ફૂલ ચોખા બતાવી અને મૂકી દેજો. ધ્યાય ધ્યાન પ્રાર્થના પ્રાર્થના કોટી નમસ્કારાન.
નમસ્કરોમિ.
ત્યાર પછી ગ્રહ દેવનું ધ્યાન ધ્યાન ધરી જાજો. નવગ્રહ દેવતાનું ફૂલ ચોખા હાથમાં રાખી કે બ્રહ્મા મુરારી શ્રી પુરંધકારી ભાનુ શશી ભૂમિ સોતો બુધસ્ય.
ગુરુશ્ચ શુક્ર શનિ રાહુ કેતુ સર્વૈ ગ્રહાશા તે કર બ્રવંતુ સર્વૈ ગ્રહાશા તે કર બ્રવંતુ.
ઓમ મહાભુર્ સ્વાહા નવગ્રહ દેવતાય નમઃ. ઉત્તર પૂજાર્થે ગંધક્ષ પુષ્પાણી
સમર્પયામિ.
છેલ્લા થાપનથી બીજું રહ્યું સફેદ થાપન્યા ફૂલ ચોખા બતાવીને મૂકી દેજો. ધ્યાય ધ્યાનમ પ્રાર્થના કરવાના પડી નમસ્કાર.
મિદં વિશ્વતો મુખમ ભૂર્ભુવસ્વઃ બ્રહ્મા અગ્નૌ નમો નમઃ. કુંડ પરતે વધાવી દાવ.
કુંડની ફરતા આમ હાથ ફેરવો એટલે બધી બાજુ આવી જાય.
ઉત્તર પૂજનાર્થ ગંધક્ષત પુષ્પાણેયમ.
ગંધક પુષ્પાણી સમર્પયામિ
એકલા ભાઈઓ પાંચ ઘીની આહુતિ આપો કુંડમાં. ઓમ પ્રાણાય, ઓમ અપાનાય, ઓમ વ્યાનાય, ઓમ ઉદાનાય, ઓમ સમાનાય સ્વા.
સ્વાહા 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 ય સ્વાહા
બે ચમચી પાણી જમીન ઉપર પધરાવી જાઓ. પરબ્રહ્મ પરમાત્મને નમો નમઃ. મધ્ય તોયમ પૂર્વાપોષાનમ સમર્પયા. બીજી વાર પાંચ આહુતિ ઘીની આપી જાઓ.
સમર્પયામિ
ઓમ પ્રાણાય, ઓમ અપાનાય, ઓમ વ્યાનાય, ઓમ ઉદાનાય, ઓમ સમાનાય.
અય સ્વાહા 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 ય સ્વાહા.
એક ચમચી પાણી જમીન ઉપર પધરાવી જાઓ. ઉત્તરાપોષણમ શ્ચૈવ હસ્ત પ્રક્ષાલનમ તથા મુખ વા ઇન્દ્રાદ દિગપાલ ગણપત્યાદિ સ્થાપિત દેવતા વર્ગત્રપાલ દેવતાનાં પૂજન પૂર્વકમ બલિદાનમ દાસ્યેત ઇત્યેન સંકલ્પઃ. શક્તિ પૂજન થઈ ગયું, કુષ્માંડ પૂજન થઈ ગયું. વીરાસનમાં બેહરજો. હનુમાનજી દાદા બે એમ બે જાઓ.
ઓબડા બીજા નહીં, એ કોઈ પણ હાકર કોળું વધેલું છે એટલે ન્યાય આપણે નહીં થાય.
જમણો પગ ઊભો રાખો, ડાબો પગ હેઠે વાળ દેવાનો.
ઉતાવળો છે,
કાલે કાલે વજ્રેશ્વરે લોહદંડાય ઓમ ફટ.
કહતા નહીં હો, કહતા નહીં. ફાટ કરીને બે થઈ જ જવા પડે એકના. બસ
અર્ધભાગ દેવ દેવી સમીપમ નિધાય.
હેઠે ધૂળવાળું થઈ ગયું થોડુંક.
એને ઊંધું મૂકો ભુવા. બા એક ના બે કરો, એ ભાંગી જ જાય.